નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતના સ્ત્રી રોગ નિષ્ણાંતની સંસ્થા સુરત ઓબ્સ્ટેટ્રિક એન્ડ ગાયનોકોલોજી સોસાયટી દ્વારા ફોગ્સી પ્રેસિડેન્શિયલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતના સ્ત્રી રોગ નિષ્ણાંતોની સંસ્થા સુરત ઓબ્સ્ટેટ્રિક એન્ડ ગાયનેકોલોજી સોસાયટી દ્વારા ફોગ્સી પ્રેસિડેન્શિયલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. આ કોન્ફરન્સમાં દેશના વિવિધ શહેરોમાંથી 500થી વધુ સ્ત્રીરોગ નિષ્ણાંતો હાજરી આપવાના છે, જેમાં મુંબઈ, અમદાવાદ, વડોદરા, શ્રીસુર, કેરલા, ચેન્નાઈ, દિલ્હી વગેરે જેવા મોટા શહેરોનો સમાવેશ થાય છે. સંમેલનના આયોજકો ડોક્ટર પ્રફુલ દોશી, ડોક્ટર નિમિષ શેલત, આયોજક મંત્રી ડોક્ટર અર્પિત વાછાણી, ડોક્ટર દર્શન વાડેકર, ડોક્ટર રોઝી આહિયા તેમજ ટ્રેઝરર ડોક્ટર દીપ્તિ પટેલ, ડોક્ટર નરેન્દ્ર વાઘેલા દ્વારા પ્રેસને સંબોધવામાં આવી હતી અને આ સંમેલન વિશે માહિતી આપવામાં આવી હતી. આ સંમેલનનો મુખ્ય હેતુ સ્ત્રી રોગ સારવારમાં થતા અત્યંત આધુનિક અને વૈજ્ઞાનિક પદ્ધતિઓ વિશે જાણકારી આપવાનો છે. તારીખ 5 જુલાઈ 2024ના રોજ અલગ અલગ વિષયો પર વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રસૂતિ બાદ થતા આકસ્મિક રક્તપ્રવાહ, પીપીએચ, પોસ્ટપાર્ટમ હેમોરેજને કાબૂ કરવા માટેની પદ્ધતિઓ, આધુનિક દૂરબીન દ્વારા એન્ડોસ્કોપીની સારવાર તેમજ ઇમેજિંગ ટેકનોલોજી વિશેની વર્કશોપનું આયોજન યુનિવર્સલ હોસ્પિટલ તેમજ હોટેલ લે મેરિડિયન, સુરત ખાતે કરવામાં આવ્યું હતું. તારીખ 6 અને 7 જુલાઈ 2024ના રોજ કોન્ફરન્સનું આયોજન હોટેલ લે મેરિડિયન ખાતે કરવામાં આવ્યું. આ સાથે તારીખ 6 જુલાઈ 2024ને સાંજે 6:30 કલાકે સંમેલનનું ઉદ્ઘાટન તેમજ વિવિધ ડોક્ટરો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. Reporter Chirag Rajgor, City Crime News, Surat.
હું ડૉક્ટર જયદીપ ટાંક. ફોગ્સી કરીને અમારી સંસ્થા છે, Federation of Obstetrics and Gynecological Societies of India. અમારા બધા મેમ્બર ઓબ્સ્ટેટ્રિશિયન એન્ડ ગાયનેકોલોજીસ્ટ, એટલે જે લેડીઝના સ્પેશિયલિસ્ટ ગણાય એ બધા છે. અમારા લગભગ 43 to 44,000 members છે આખા દેશમાં અને લગભગ 267 societies છે, જેમાંથી સુરત અમારી એક બહુ મોટી ને એક્ટિવ સોસાયટી છે. આજનું જે કોન્ફરન્સ છે એ વિમેન્સ હેલ્થ ઉપર છે. આપણને ખબર છે કે ડિલિવરી વખતે કોઈક વાર કંઈક તકલીફ બીજું થઈ શકે. એ તકલીફમાંથી આપણે કેવી રીતે બચવું અને બાળક અને માતા બંનેની હેલ્થ સારી રહે, એ બધાનું ઇન્ફોર્મેશન આ કોન્ફરન્સમાં આપીએ છીએ. એની સિવાય વિમેન્સ હેલ્થમાં બીજા ઘણા ઇશ્યુઝ હોય, for example, sexual and reproductive health right હોય, કોન્ટ્રાસેપ્શન હોય. કોન્ટ્રાસેપ્શન એટલે બાળકો જેને ન જોતા હોય એને ન થાય એની જે બધી મેથડ્સ હોય, સેક્સ્યુઅલ રાઇટ્સ હોય, વાયોલન્સ અગેન્સ્ટ વિમેન હોય, કેન્સર ઓફ સર્વિક્સ હોય, બાળક ન થતું હોય જેને ઇન્ફર્ટિલિટી કહેવાય, એમાં પણ શું બધા નવા ટ્રીટમેન્ટ્સ ને ઇન્વેસ્ટિગેશન્સ છે, આ બધી જાણકારી માટે આ કોન્ફરન્સ ઊભું થયું છે. અને
આજે અત્યારે કઈ
આ જે છે એ તો હવે આપણે સવારથી અહીંયા છીએ. ગઈકાલે સર્જિકલ વર્કશોપ હતા, જેમાં લેટેસ્ટ બધી ટેકનિક, દેશથી બધા જ લોકો આવેલા અને ઘણું મોટું કોન્ફરન્સ ગણાયા. આ કોન્ફરન્સમાં લગભગ 350, 400 કરતાં વધારે લોકો આવ્યા છે અને મને અપેક્ષા છે કે જે લોકો આવ્યા છે એમને જે બધું નોલેજ મળ્યું છે એનાથી આગળ જઈને વિમેન્સ હેલ્થમાં આ એ લોકોની સર્વિસ વધારે સારી એ લોકો આપી શકશે. શું છે, એટલે આપણે કોઈને પ્રેગ્નન્સી ન જોતી હોય, કે એ કારણે રહી જાય અને ન જોતી હોય, તો એ કેવી રીતે સેફલી કરવાની એના ઉપર અમારું લેક્ચર હતું. તો ઇન્ડિયામાં એક એમટીપી એક્ટ છે 1971નો, જેનાથી અબોર્શન આપણા દેશમાં લીગલ છે અને એ લીગાલિટીના લીધે ઘણો ફરક પડ્યો છે. અને પહેલાં જ્યારે આપણે આ બધું થયેલું ત્યારે ઓલમોસ્ટ 30-40% લેડીઝ જે લોકો પ્રેગ્નન્સીના લીધે એમની ડેથ થતી હતી, હવે ખાલી એ 5% છે આ એમટીપી એક્ટના લીધે. અને જે હમણાં જે ગવર્મેન્ટ છે એ લોકોએ 2021માં આની અમેન્ડમેન્ટ્સ કરી છે અને એ અમેન્ડમેન્ટ્સથી પણ મેટર્નલ મોર્ટાલિટીમાં ઘણો ફરક પડ્યો છે.
હું ડૉક્ટર પી કે શાહ, મુંબઈથી, પાસ્ટ પ્રેસિડેન્ટ ફોક્સીનો, Federation of Obstetrics and Gynecological Societies of India. અને અહીંયા હું ગઈકાલથી છું, સવારથી. સુરત ઓબ્સ્ટેટ્રિક ગાયનેક સોસાયટીએ ફોક્સી પ્રેસિડેન્શિયલ કોન્ફરન્સ રાખી છે અહીંયા આગળ અને કાલે અમારી વર્કશોપ હતી. વર્કશોપમાં બે મેઇન ચીજ જે ડિસ્કસ કરવામાં આવી, એમાં એક દૂરબીનથી જે આપણે ઓપરેશન કરીએ છીએ, ગર્ભાશયની અંદર નાખી અને પેટમાં નાખીને, એના ઉપર આખો દિવસ લાઈવ સર્જરી બતાવવામાં આવી ગઈકાલે સવારથી લઈને સાંજ સુધી. અને બીજા હોલમાં અલ્ટ્રાસોનોગ્રાફી ઉપર આખો દિવસ ડિસ્કશન થયું. આજે સવારથી કોન્ફરન્સ ચાલુ થઈ ત્યારથી બે હોલમાં કન્ટિન્યુઅસલી લેક્ચર્સ હતા બધા અલગ અલગ ટોપિક્સ ઉપર. એમાં cancer, high risk pregnancy, cesarean section, abortion, આ બધા ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ ઉપર ડિસ્કશન થયા અને બધા પ્રખ્યાત ગાયનેકોલોજીસ્ટે એમાં લેક્ચર આપ્યા. આવતીકાલે પણ આ જ પ્રમાણે લેક્ચરો છે સાંજ સુધી, 4:30 વાગ્યા સુધી. ફર્સ્ટ ઓફ ઓલ, ઘણા વખત પછી હું સુરત આવ્યો અને આ હોટેલ બહુ જ સુંદર, બહુ મજા આવી. હું અહીંયા જ રહું છું. સૌથી બેસ્ટ એટલે અહીંયાનું ખાવાનું. સવારના બ્રેકફાસ્ટથી લઈને સાંજના જમણ સુધી બહુ જ સુંદર ખાવાનું અને હું ગુજરાતી છું કરીને મને બહુ જ ગમ્યું. બહુ જ ટેસ્ટી અને બહુ જ સુંદર ખાવાનું, બહુ મજા આવી અહીંયા આગળ. અને આ પ્રમાણે આયોજન થાય અને સુરત ઓબ્સ્ટેટ્રિક ગાયનેક સોસાયટીમાં લોકો આવે તો બહુ જ આનંદ. Thank you.
મારું નામ છે ડૉક્ટર નીરજ જાદવ. હું રાજકોટથી છું, ગાયનેકોલોજિસ્ટ, અને હું છું past chairperson, Sexual Medicine Committee, ફોક્સી. સુરતમાં જે આ પ્રેસિડેન્સી કોન્ફરન્સ જે 5, 6, 7 તારીખના જુલાઈના થઈ, એ ફોક્સીમાં ઘણી બધી કોન્ફરન્સ બધા અલગ અલગ સિટીમાં થતી હોય છે. તો સુરતમાં આ વખતે ફોક્સીની કોન્ફરન્સ અને આ કોન્ફરન્સનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે ગાયનેકોલોજીસ્ટને અત્યારની જે લેટેસ્ટ ટેકનોલોજી હોય એનાથી એ લોકો માહિતગાર થઈ શકે, જે લોકો નવી નવી ટેકનોલોજી આવતી હોય, એનું નવું અપડેટ થતું હોય નોલેજમાં સબ્જેક્ટનું, એના વિશે એ લોકો જાણી શકે, એના માટે કોન્ફરન્સ હોય છે. ફર્સ્ટ દિવસના વર્કશોપ હતા અને બાકીના 2 દિવસ જે મેઇન કોન્ફરન્સ હતી એમાં બહુ સારો અનુભવ રહ્યો કે એક તો એકેડેમિક એક્ટિવિટીનો પ્રોગ્રામ બહુ સારો હતો અને લોકલ ઓર્ગેનાઇઝેશનનો બહુ સરસ રીતે એ લોકોએ એરેન્જ કર્યું હતું આખું પ્રોગ્રામ ને ફૂડથી માંડીને વેન્યુ, પછી કલ્ચરલ એક્ટિવિટી, બધું જ એકદમ પરફેક્ટ, 10માંથી 10 સ્ટાર આપી શકે એ રીતે આખું સરસ આયોજન કર્યું. તો એ બદલ ઓર્ગેનાઇઝર કમિટીને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.